જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીમાં ડાયમંડ પેલેસ ખાતે નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે દાદી પ્રકાશ મણીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી મિતાબેન દ્વારા વહેલી સવારથી જ મુરલી સંભળાવી કૃષ્ણ જન્મ ઉત્સવનું મહત્વ સમજાવ્યું હતું અને ત્યારબાદ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકી નાદ સાથે નાના બાળકોને બાળકૃષ્ણ સ્વરૂપમાં તૈયાર કરીને મટકી ફોડવામાં આવી હતી આ કાર્યક્રમનું સફળ સંચાલન માળિયાહાટીના બ્રહ્માકુમારી મીતાબેન અને બ્રહ્માકુમારી જલપાબેન સહિતના ભાઈઓ બહેનોએ કરી હતી અંતમાં બાબાનો ભોગ તેમજ કૃષ્ણ જન્મ ઉત્સવને લઈને દરેક ભાઈ બહેનોને મો મીઠું કરાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા ડાયમંડ પેલેસ ખાતે પચીસ ઓગસ્ટ જે મુખ્યાલય માઉન્ટ આબુ દાદી પ્રકાશમણીનો આજે સત્તરમો પુણ્ય સ્મૃતિ દિવસ અને સાથે સાથે ભવિષ્યની અંદર આવનાર ભવનમાં શિવેશ્વરની દુનિયાના જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી બે પર્વ એક સાથે આજે ખૂબ ધૂમધામથી અને હર્ષ ઉલ્લાસ સાથે મનાયું અને આજના આ દાદી પ્રકાશ પ્રકાશમણીના પુણ્ય સ્મૃતિ શ્રદ્ધાંજલિ અને સાથે સાથે પોતાના જીવનમાંથી કોઈ ને કોઈ નેગેટિવિટી દૂર કરવા માટેનો બધાએ દ્રઢ સંકલ્પ લીધો અને સદગુણને દાદીના જીવનમાંથી સદગુણને અને એમાં પણ આજે ખાસ દાદીના જીવનનો સત્યતાનો ગુણ હતો આ જીવન ક્યારેય અસત્ય નથી બોલ્યા કે યુક્તિયુક્ત પણ નહીં એ દાદી પ્રકાશ મળે કે જેમાં જે નામ છે એવા જ એ દાદીનો પોતાના જીવનની અંદર ગુણ હતા અને બ્રહ્મા બાબા પછી આખા વિશ્વની અંદર જેનું નામ છે જ્ઞાન પ્રકાશ થયેલા અનેક આત્માઓને ભગવાનની સાથે મિલન મનાવ્યા અને સત્યુગી દુનિયાની અંદર જવા માટે તૈયાર થયા એ છે આ દાદી પ્રકાશ નામ એવા ગુણને સાર્થક કરી બતાવ્યું અચ્છા પ્રતાપ સિસોદિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ